વડોદરા શહેરના હરણી સ્થિત તળાવ સર્જાયેલા બોટકાંડની દુર્ઘટનામાં મૃત્યુ પામેલાબાળકો તેમજ શિક્ષકોને VYOદ્વારા એકાવન હજારની આર્થિક સહાયની રકમ આપવામાં આવી હતી. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં સહાયની રકમ સુપ્રત કરવામાં આવી. શહેરના હરણી સ્થિત તળાવ ખાતે અઢારમી તારીખે બોટ પલટી જવાની ઘટનામાં શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકા તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા હતા. સમગ્ર ઘટના પશ્ચાત વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજશ્રીની પ્રેરણાથી VYO દ્વારા ઘટનામાં મૃત્યુ પામેલા તમામ બાળકો તેમજ શિક્ષકોને એકાવન હજારની પ્રત્યને સહાય સમર્પિત કરવાનો નિર્ધાર કર્યો હતો. જેના ભાગરૂપે આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે પૂજ્ય શ્રી વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહારાજશ્રીની ઉપસ્થિતિમાં VYO દ્વારા મૃત્યુ પામેલા તમામ બાળકો તેમજ શિક્ષકોના પરિવારને આર્થિક સહાય સમર્પિત કરવામાં આવી હતી. આ પ્રસંગે વૈષ્ણવ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, ચલો રોલ.
મુકેશજી, આજે એક સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરાયું છે, શું હતું મકસદ એની પાછળ?
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયોના તત્વાવધાનના અંદર આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર હરણીના લેક બોટ દુર્ઘટનામાં જે નાના બાળકો અને શિક્ષિકાઓનું મૃત્યુ થયું એ પરિવારજનો આજે અહીંયા ઉપસ્થિત થયા અને વીવાયોના પંચામૃત યોજના અંતર્ગત પરિવાર દીઠ એકાવન હજારની રાશિ આજે અર્પણ કરવામાં આવી છે. આમ સાત લાખ ચૌદ હજારની રાશિ એ વીવાયો પંચામૃત યોજનાના અંતર્ગત આ પરિવારજનોને પ્રદાન કરવામાં આવી છે. વીવાયો અને વ્રજધામ સંકુલના તત્વાવધાનમાં વિશ્વભરના અંદર અનેક પ્રકારની ધાર્મિક, સામાજિક અને માનવતાલક્ષી પ્રવૃત્તિઓનું સમય સમય પર આયોજન કરવામાં આવતું હોય છે અને જ્યારે જ્યારે આવી કોઈ હોનારત થાય છે ત્યારે અમારા વીવાયો વિશ્વ પરિવારના બધા જ સદસ્યો આવા સત્કાર્યમાં હંમેશા નિમિત્ત બનતા હોય છે. વીવાયો ઇન્ટરનેશનલ બોર્ડ કે જેમાં પંદર દેશોનું સમૂહ છે, એના અંતર્ગત અનેક પ્રકારની આ માનવતાની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ત્યારે જે પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે એમને તો આપણે પાછા નથી લાવી શકતા, પરંતુ જે કંઈ યત્કિંચિત સહાય આપણે એમને કરી શકીએ એ કરવાનો આ એક નાનો પ્રયાસ છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલ હંમેશા પરિવારજનોના સાથે ખડા પગે ઊભા રહેશે. જ્યારે પણ એમને કોઈ પણ આવશ્યકતા હશે અમે હંમેશા એમની સેવા માટે તત્પર રહીશું. આજના આ કાર્યક્રમના અંદર વીવાયોના ટ્રસ્ટીઓ, વ્રજધામ આધ્યાત્મિક સંકુલના ટ્રસ્ટીઓ સહિત યુકેથી ખાસ ઉપસ્થિત થયા થયેલા લોર્ડ ડોલરભાઈ પોપટ એ પણ વિશેષ રૂપે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. અને સાથે સાથે હમણાં નવનિયુક્ત અમારા વીવાયોના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ ડૉક્ટર હેમાંગભાઈ જોશી સહિત અમારા વ્રજધામના ટ્રસ્ટી નયનભાઈ, શર્મિષ્ઠાબેન, જયંતિભાઈ સહિતના બધા જ ટ્રસ્ટીઓ પણ આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત રહ્યા છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.